ધાનેરામા પુલનો સર્વિસ રોડ બનાવવા અને શહેરમાં ફરી બસ ચાલુ કરાવવા મુદ્દે મીટિંગ યોજ્યા બાદ આવેદનપત્ર આપી જો સાત દિવસમાં આ સમસ્યાનો ઉકેલ ન આવે તો ચક્કા જામની ચીમકી ઉચ્ચારી ધાનેરા પુલના સર્વિસ રોડ બનાવવા અને ફરી બજારમાં બસ ચાલુ કરવા મુદ્દે મીટિંગ યોજાઈ બાદ આવેદનપત્ર અને સાત દિવસમાં ઉકેલ ન આવે તો ચક્કા જામની ચીમકી અપાઈ ધાનેરામાં બનેલ રેલવે પુલે ધાનેરાની આર્થિક કમર ભાગી નાખી છે અને પુલની બાજુમાં સર્વિસ રોડ ન બનતા સરકારી બસ અને અન્ય વાહન બારોબાર જતા હોવાથી વેપાર ધંધાને મોટો ફટકો પડ્યો છે સર્વિસ રોડને કારણે હોસ્પિટલ પહોંચવામાં દર્દીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અનેકવાર એમ્બ્યુલન્સ ફસાયાના દાખલા મોજૂદ છે સ્થાનિકોએ સર્વિસ રોડ મુદ્દે અનેકવાર રાજકીય આગવાનો અને ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી પણ પરિણામ ન મળતા આખરે વેપારીઓ ડોક્ટરો અને જાગૃત નાગરિકોની મિટિંગ મળી ત્યારબાદ રિલીઝ સ્વરૂપે આવેદન પત્ર આપી સાત દિવસમાં ઉકેલ લાવવાની માંગ કરાઈ હતી અને ઉકેલ ન આવે તો ધરણા અને ચક્કા જામ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી સરકાર અને તંત્ર યોગ્ય કાર્યવાહી ન કરે તો આવનાર દિવસોમાં સર્વિસ રોડ મુદ્દે મોટું આંદોલન સ્વરૂપ ધારણ કરે એ નક્કી જ છે આજે અમે આજે અમે અગ્રવાલ ત્રણ રસ્તા સર્વિસ રોડ બાબતનો જે આવેદન પત્ર આપ્યું એ આવેદન પત્ર 7 દિવસની મુદત માંગી છે કારણ કે આ સર્વિસ રોડ વારંવાર અમે ધાંદરાની નગરજનોએ રજૂઆત કરી પણ એ રજૂઆતો એમના કાગળ જ ઉપર પડી રહે છે એ રજૂઆતોનો કંઈ નિકાલ નહીં થતો એ સર્વિસ રોડ ઉપરથી જે વાહનો ચાલે છે એ ધાનેરાના શહેરના વિકાસ માટે છે ત્યાંથી જે સરકારી બસો આવે છે એ સરકારી બસો અહીંથી ચાલતી થાય એ આવેદનપત્ર અહીંયા પ્રાંત સાહેબને આપ્યો પ્રાંત સાહેબ જોડે સાત દિવસની મુદત માગી એ સાત દિવસની મુદત સુધી પ્રાંત સાહેબ કંઈ નહીં કરે તો અમે આગળ અમારી રીતે ભારે આંદોલન કરશું એવી નગરજનો અને દરેક વેપારીઓએ આવેદનપત્ર આપી અને સાહેબને જણાવીએ છે ધાનેરામાં ત્રણ રસ્તા છે ત્યાં જે નવો બ્રિજ બન્યો છે છેલ્લા ત્રણ વર્ષ થઈ ગયા સામાન્ય રીતે જ્યારે બ્રિજ બને છે ત્યારે સર્વિસ રોડ સાથે યોગ્ય રીતે કરવામાં આવે છે પરંતુ કોઈ પણ કારણસર સર્વિસ રોડ બન્યો નથી અને જે બન્યો છે તે ખૂબ જ સાંકડો છે વાંકો ચૂકો છે ખાડા ખચિયાવાળો છે લાખો જે વિસ્તાર છે ધાનેરાનું અડધું અડધું ગામ છે એમાં હેરાન થાય છે જે મુસાફરો છે દર્દીઓ છે એ જે અવર કરે છે એ લોકોને પારાવાર મુશ્કેલી અને ખર્ચ કરવો પડે છે એક્સિડન્ટ થવાની શક્યતા ખૂબ વધારે છે સ્કૂલમાં પણ હજારો વિદ્યાર્થીઓ ત્યાંથી જે પસાર થાય છે એમ એની પણ જાનહાની થવાનો ખૂબ ડર છે આ આખા ગામનું સળગતો પ્રશ્ન છે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કંઈ નિવેડો આવતો નથી એમ તમારી બધાને વિનંતી છે કે આપણે સરકાર સામે અધિકારીઓ સામે બધાને આપણે જાગૃત કરીએ કે વેલામ વેલી તકે આ પ્રશ્નોનો ઉકેલ લાવે જે ખાડા છે જે તૂટેલો રસ્તો છે સરખો થાય અને એકદમ પહોળો સર્વિસ રોડ સારો બને જેથી આજે ધાંધેરાનો અડધો ગામનો વિકાસ જે અટકી ગયો છે તે ફરીથી વ્યવસ્થિત થાય તો આપણે બધા જ ભેગાબાડીના આખા ગામના લોકો આ બાબતમાં જાગૃતિ સાથે અભિયાન કરીએ અને વાત પહોંચાડીએ આજે ધાનેરામાં અગ્રવાલ ત્રણ રસ્તાથી મોરલીના ગલ્લા સુધી જે પુલ બનાવવામાં આવ્યો છે ને એની બંને બાજુમાં સર્વિસ રોડ બનાવવામાં નથી આવેલો જેના લીધે અવર જવર કરતાં બાળકો અને વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડે છે અને એના ભાગરૂપે ધાંધરાના જાગૃત ડૉક્ટરશ્રીઓ પત્રકારશ્રીઓ વેપારીશ્રીઓ અને આગેવાનોએ આજે સંયુક્ત મળીને એક રેલી સ્વરૂપે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને આની અંદર જણાવવામાં આવ્યું છે કે જો એક અઠવાડિયાની અંદર આ સર્વિસ રોડ નું કામ ચાલુ કરવામાં નહીં આવે રોડ ઉપર પડેલા ખાડા પૂરવામાં નહીં આવે સર્વિસ રોડ ની બાજુમાં જીબીના જે થાબલાઓ આવેલા છે થાબલાની બાજુમાંથી કંઈક નર્મદા નેરની પેલી જે પાઇપલાઇન ચાલે છે ને જેનું પાણી લીકેજ છે એ લીકેજના લીધે ક્યારેક થોબલો પડીને ભાગે અને વિવેકાનંદ વિદ્યાલયના તમામ ફેક અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં દસ હજાર કરતા વધારે વિદ્યાર્થીઓ ભણે છે અને એમનું ભાવિ ન જોખવાય તેના માટે આજે બધા સંયુક્ત મળીને પ્રાણ સાહેબને આવેદનપત્ર આપ્યું છે એની અંદર ચોખ્ખો ઉલ્લેખ કર્યો છે કે એક સપ્તાહની અંદર જો આ કામનું નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને રોડ ચક્કાજામ કરવામાં આવશે તેની તમામ જવાબદારી લાગતા ઓળખા અધિકારીઓના રહેશે સરકાર તો આવે ને જાય સરકાર તો આજ દિવસ સુધી બધાને મૂર્ખ બનાવે છે પણ જનતાના ટેક્સના પૈસા સરકારી કર્મચારીઓ પોતે લે છે અને એનો ખરેખર પગાર જેટલું તો કામ કરવું જોઈએ એ પણ નથી કરતા એના માટે આજે એવી ચીમકી ઉચ્ચારી છે કે આવનાર સમયમાં જો કોઈ દુર્ઘટના ઘડી તો તમામ જવાબદારી લાગતા અધિકારીઓને રહેશે અને જો સપ્તાહની અંદર કામ ચાલુ કરવામાં ન આવ્યું તો આક્રમક આંદોલન કરવામાં આવશે અને એની પણ સંપૂર્ણ જવાબદારી લાગદા વળગદા અધિકારીઓને રહેશે કાળુભી તરફ ધાનેરા